નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના પીઠવડી ગામમાં વન કવચ બનાવવા કરાયો ખાતમુહૂર્ત. પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે પાંચમી જૂન બે હજાર પચીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં સામાજિક વનીકરણ રેન્જ સાવરકુંડલા દ્વારા પીઠવડી ગામે વન કવચ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ તકે પીઠવડી ગામના સરપંચ, આરએફઓ બીડી ચાંદુ તથા વન વિભાગનો સ્ટાફ હાજર રહેલ. પર્યાવરણ દિવસે આપણા ગ્રહને બચાવવા અને ભવિષ્યની પેઢીઓ માટે ટકાઉ વાતાવરણ ઊભું કરવાનો સંદેશ આપે છે. આ દિવસ વૈશ્વિક સ્તરે લોકોને વૃક્ષારોપણ, રિસાયકલિંગ, ઉર્જા બચત અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા જેવી પર્યાવરણ મૈત્રીપૂર્ણ પ્રવૃત્તિઓમાં ભાગ લેવા પ્રોત્સાહિત કરે છે. ગુજરાતમાં પર્યાવરણ દિવસ શાળાઓ, કોલેજો અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ, સફાઈ અભિયાન અને પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમો ઉજવાય છે.